ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલમાં દિવાળી સ્નેહમિલન સમારોહનું આયોજન રાજ્યભરમાં કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરત શહેર ભાજપ દ્વારા પણ બુધવારે ભવ્ય સ્નેહમિલન સમારોહનું આયોજન કરાનાર છે. તેની તડામાર તૈયારીઓ શરૂ કરાઈ હોવાનું ભાજપના નેતા કિશોર બિંદલે જણાવ્યું હતું. દિવાળી પૂર્ણ થતાં જ સ્નેહમિલન સમારોહનું રાજકીય પાર્ટીઓ દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સત્તાધારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ સુરત શહેર સહિત સમગ્ર રાજ્યના વિવિધ શહેર અને જિલ્લાઓમાં સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત સુરતમાં પણ ભાજપનો ભવ્ય સ્નેહમિલન સમારોહ યોજાનાર છે, જેની તડામાર તૈયારીઓ પૂરજોશમાં ચાલુ કરી દેવામાં આવી છે. સુરત ભાજપના કિશોર બિંદલે જણાવ્યું હતું કે ગુજરાતનું સૌથી મોટું સ્નેહમિલન સુરતમાં યોજાશે. વંદે વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે યોજાનાર ભાજપના સ્નેહમિલન કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ ભાજપના સી આર પાટીલ સહિતના નેતાઓ હાજર રહેશે. તો આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં કાર્યકરો પણ જોડાશે તેમ જણાવ્યું હતું.
આમાં તૈયારી છે.
હું કિશોરભાઈ બિંદલ, મહામંત્રી, સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી. આ કાલે સુરત મહાનગર દીપાવલી પછી નૂતન વર્ષાભિનંદનનો જે કાર્યક્રમ છે એની તૈયારીઓ ચાલી રહી છે. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી ગુજરાતના તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગર દરેકે દરેકમાં નૂતન વર્ષાભિનંદનનો કાર્યક્રમનું આયોજન પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે જે સૂચના છે એ પ્રમાણે ચાલી રહ્યો છે. પહેલો જ કાર્યક્રમ દસ નવેમ્બરે કચ્છથી ચાલુ થયો અને આજ સુધીમાં ચાળીસ કાર્યક્રમ ચાળીસ જિલ્લા મહાનગરમાં થઈ ગયા. એકતાળીસમો કાર્યક્રમ કાલે ચોવીસ તારીખ બુધવારે સુરત મહાનગરનો છે. આમ તો બધા જ કાર્યક્રમ ભવ્યાત્ય ભવ્ય થયા છે, છતાં પણ સુરત મહાનગરનો આ અંતિમ દીપાવલી સ્નેહ મિલન કાર્યક્રમ કાલે છે. એ સુરત મહાનગરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અમારા અધ્યક્ષ આદરણીય સિયા નિરંજનભાઈ જાજમેરાના નેતૃત્વમાં અમે બધા સંગઠનના હોદ્દેદારના કાર્યકર્તાઓ સાથે મળીને મનાવી રહ્યા છે. આ અમારી ઈચ્છા છે કે આ કાર્યક્રમ ભવ્યતા ભવ્ય તો થાય પણ દિવ્ય પણ થાય. દિવ્ય એટલા માટે કે આ કાર્યક્રમમાં અમારા પ્રમુખશ્રીએ સુરતના અમારા ત્રીસે ત્રીસ વોર્ડમાં પોતે વ્યક્તિગત જઈને મિટિંગો લીધી છે ને દરેક કાર્યકર્તાઓને બોલાવેલી છે. એમાં કાર્યકર્તાઓને આહવાન કરેલો કે આપણા ગુજરાત પ્રદેશના આદરણીય સી આર પાટીલ સાહેબ જે પેજ કમિટી ને પેજ કમિટીના સભ્યોને આપણે પાર્ટી બનાવેલા એને સુધી આમંત્રણ આપવાનો. એટલે અમારા શહેર પ્રમુખશ્રીએ વોર્ડમાં બધા જ કાર્યકર્તાઓને નિમંત્રણ આપેલો અને આમંત્રણ આપવા માટે રૂબરૂ ગયા અને બધાને કાર્યકર્તા જે હાજર હતા એમને બધાને કીધું, તમે બધા પોતા પોતપોતાના બૂથમાં દરેક બૂથ કમિટીના પેજ કમિટીના સભ્યોને રૂબરૂ જઈને આમંત્રણ આપજો. અમે તમે આમંત્રણ આપવા આવ્યા છે, તમે આગળ બૂથમાં બૂથ પેજ પેજ કમિટીના સભ્યોને આમંત્રણ આપજો કે તમે આ કાર્યક્રમમાં આમંત્રિત છો. એટલે એ પ્રકારે એમને એમ લાગે કે ભાઈ હા, પાર્ટી અમારી કદર કરે છે. એટલે પેજ કમિટીના સભ્યો, પેજ કમિટીના પ્રમુખ, બૂથ કમિટીના પ્રમુખ, બૂથ કમિટીના સભ્યો, પછી શક્તિ કેન્દ્રના પ્રમુખ અને શક્તિ કેન્દ્રના સભ્યો ને એના પછી અમારી વોર્ડની જે સંરચના છે સંગઠનની, એ ચૂંટાયેલા બધા જ પ્રતિનિધિઓ, ધારાસભ્યો, કોર્પોરેટરો બધા જ આ સાથે મળીને કાલે ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે. ને દિવ્ય એટલા માટે કે અમારે પ્રમુખશ્રીએ આહવાન કરેલો, દિવ્ય આપણે કોઈ કદાચ સિનિયર સિટીઝન આવે અથવા તો કોઈ આપણે સામાજિક સંસ્થાઓના એનજીઓના અગ્રણી આવે તો આપણે બેઠેલા હોય તો બી ઊભા થઈને એમને બેસાડવાના ને એમને જ્યારે જમણવાર સાથેનો કાર્યક્રમ છે તો આપણે લાઇનમાં સિનિયર સિટીઝન હોય તો એમને પ્લેટ લાઇન લગાવીને લાપી લગાવીને આપી દેવાની. આપણે એનજીઓના કોઈ અધ્યક્ષ હોય, મહામંત્રીઓ હોય, મંત્રીઓ હોય, સમિતિના સભ્યો, એમને પણ સિનિયર હોય, મહિલાઓ હોય તો એમને પ્લેટ પ્રાથમિકતા આપવી. એવી રીતે આ કાર્યક્રમને અમે દિવ્ય પણ બનાવવાની દિશામાં આગળ વધી રહ્યા છે. ને અમારા ગુજરાત સરકારના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના ભારતીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, અમારા સુરત મહાનગરના પ્રભારી મંત્રી આદરણીય કનુભાઈ પટેલ દેસાઈ સાહેબ ને ચારે ચાર સુરત મહાનગરના જે ગુજરાત સરકારમાં મંત્રી આદરણીય પૂર્ણેશભાઈ, આદરણીય હર્ષભાઈ, આદરણીય વિનુભાઈ મોરડિયા, આદરણીય મુકેશભાઈ પટેલ અને અમારા સંગઠનના ગુજરાત પ્રદેશના મહામંત્રી અને અમારા સુરત મહાનગરના પ્રભારી પ્રભારી આદરણીય પ્રદીપસિંહજી વાઘેલા સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે બધા જ ધારાસભ્યો, કોર્પોરેશનની પૂરી ટીમ અને બધા જ કાર્યકર્તાઓ સાથે મળીને આ કાર્યક્રમને ભવ્ય દિવ્ય બનાવવાની દિશામાં આગળ વધી રહ્યા છે.
સુરત ભાજપ દ્વારા આયોજિત ભવ્ય સ્નેહમિલન સમારોહની તડામાર તૈયારીઓ કરાઈ રહી છે અને બુધવારે હજારોની સંખ્યામાં ભાજપના નેતાઓ અને કાર્યકરો સ્નેહમિલન સમારોહમાં જોડાશે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.